તો જય માતાજી મિત્રો, હું છું સોહન ને તમે જોઈ રહ્યા છો વીએસ લાઈફસ્ટાઈલ વ્લોગ. આજે જવાના હતા આપણે mungalpur તાવામાં. અમે હતા પ્રદીપની વાટે ને પછી તો પ્રદીપ આવી ગયો ને પછી તો અમે ત્રણેય નીકળી ગયા mungalpur તરફ. અને હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો આવા જ વિડીયો જોવા માટે. જોયો તા તો mungalpurની લાઇટો દેખાવા માંડી હતી. અને પછી તો આપણે પહોંચી ગયા mungalpur ને mungalpur જઈને સીધા આપણે પહોંચી ગયા દર્શન કરવા. અમે તો દર્શન કરી લીધા હતા, તમે પણ દર્શન કરી લેજો ને કોમેન્ટમાં જય મા મેલડી લખી નાખજો. અને પછી તો આપણે નીકળી ગયા જ્યાં આપણો તાવો થતો હતો ત્યાં આપણે ભાઈબંધોને મદદ તો કરાવવી પડશે ને.
હા ભૂરા.
તમે જે આ ગુલાબી ટી શર્ટ વાળાને જોઈ રહ્યા છો ને એનું કામ બહુ જોરદાર. આખા તાવામાં કામ કર્યું હોય ને તો એને હું તમને આગળ દેખાડીશ. પછી તો પ્રદીપ ને વિજયભાઈ બે પૂરીઓ બનાવવા માંડ્યા હો ભાઈ. આંકરાઈને જોઈતા તો અમને પૂરીઓ તળવાનું ચાલુ કરી દીધું હતું. આ ભાઈ બંને આપણે બેહેડ્યો તો સંભારો બનાવો, પણ આ તો સાનો મોનો કાકડી ખાતો હતો. પછી તો વિડીયોમાં લીધો ને કીધું કાં ભાઈ, તો મેં તો ટેમેટો દેખાડવા માંડ્યો. અને પછી તો પ્રદીપભાઈએ પાપડ તળવાનું ચાલુ કર્યું હો. પાપડ હજુ તળવાનું ચાલુ જ કર્યું હતું તો આ બધા તૈયાર થઈ ગયા, ક્યારે ઘણ નીકળે ને ક્યારે આપણે હાથ મારી દેવી. હું જે માણસની તમને વાત કરતો હતો એનું કામ ચાલુ થઈ ગયું હતું. તાવાની પૂરીઓ અને શાક બે કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ આપણે હતા એક વસ્તુની વાટે. પછી તો એ વસ્તુની વાટે ને વાટે આપણે એટલે આ શું કર્યું એ ભાઈ એન્કર જોતો.
એ મગડા, એ મગડા, શું કરતો તે? હાસુ બોલ, હાસુ બોલ. પાપડ ખાતો તો ને સાનો મોનો.
એટલે હા એવું બધું હાલ્યા રાખે.
હા હા હા, પકડી લીધો છો.
પછી તો જોયું તા તો આ બે એક કંઈક લઈને આવતા હતા, જેની વાટે આ બધા ઊભા હતા. પછી તો બે આયા ને બેને તાળીએ વધાવી લીધા હો ભાઈ. જોયું તા તો કેરીનો રસ અને એમાંય પાછો દૂધ નાખ્યું હો ભાઈ. પછી તો બરફના ગાંગડા ને એવું નાખેલું ને પછી તો હલાવ્યું છે એને. હું વાત નહોતો કરતો, આનું કામકાજ બહુ રેડી, જો બીજા કામમાં મદદ કરી એને. પછી તો બધાએ ડીશું લઈ લીધી હો. અને પછી તો ભાઈબંધ શાક ને પૂરી દેવા માંડ્યો. આગળ કેરીનો રસ દેવાનું ચાલુ હતું.
મેં આને પૂછ્યું, મેં કે તારે એટલે કેરીનો રસ પીવાનો નથી? તા કે ના ના, હવે નથી પીવો. પછી તો એને શાક લઈ લીધું. જોયું તા તો પાછળથી ગ્લાસ કાઢીને કે ભરી દે ભરી દે. આંકર જોયું તા તો વિજયભાઈએ ડીશ લઈ લીધી હતી. પછી તો મેં ડીશ લઈ લીધી, લઈ લીધું શાક. બધા કે એટલે તારે પૂરી નથી લેવાની? મેં કીધું ના ના, પૂરી નથી લેવી આપણે, મને રસનો ગ્લાસ ભરી દે ને ભાઈ, હું શાકને રસ ખાઈ લઈશ. જોયું તા એન્કર આપણે વિજયભાઈ હારે પહેલાંથી મંગાવેલી પૂરીને પાપડ ને એવું બધું આવી ગયું હતું ને પછી તો આ બધા ચાલુ કરી દીધું. હું નહોતો કહેતો આનું કામકાજ બહુ રેડી, આના જેવું કામકાજ કોઈથી થાય નહીં, એ પોતે જ કરી શકે. પછી તો આવડા બધા કે અમને તો વિડીયોમાં લે, પછી તો આ બધાને વિડીયોમાં લઈ લીધો. જોયું તા ભાઈ બે ગ્લાસ ઠપકાર્યા. પછી તો આપણે બધું કમ્પ્લીટ કરીને આમ પગે લાગવા ગયા. ત્યાં જઈને જોઈએ તો આવડામાં હિંચકા સડી ગયેલા. તમને ખબર ન હોય તો હું કહી દઉં, આ બે હું કેરીનો રસ પી ગયા છે ને હજમ કરવા હાટે કાંઈ હિંચકે સડ્યા છે, બીજું કંઈ નથી. અને પછી તો આપણે બધા નીકળી ગયા ઘર તરફ. આજનો વિડીયો આટલો જ હતો. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો.